મારા વાલા સ્નેહીજનો, સૌને રેણુકાબેન જોશીના જય શ્રી કૃષ્ણ, જય ગુરુદેવ, જય સિદ્ધનાથ. આજે કારતક વદ અગિયારસ, મંગળવાર. આજે એકાદશી કરવાની છે. આ ઉત્પત્તિ એકાદશી છે. આ જગતની ઉત્પત્તિ ભગવાન આ દિવસે કઈ રીતે, એટલે આનું નામ ઉત્પત્તિ એકાદશી છે. આજે ભગવાનને બદામ ધરવી, સૂકી બદામ, લીલી બદામ એ ધરવી. આજે વ્રતમાં ચોખા ન ખાવા, તેમજ સાબુદાણા અને સામો ન ખાવા. બાકી તમે ફરાળ કરી શકો. બટેકાની સૂકી ભાજી, ફ્રૂટ, કાચા બી, તરેલા બી, મરચાં, ખારા બી, દહીં, છાશ, આ બધું ફરાળ તમે કરી શકો. શીરો રાજગરાનો, રાજગરાની પૂરી. આજે ભગવાન વિષ્ણુનું પૂજન કરવું, એમની નવડાવી ધોવડાવી સરસ વસ્ત્ર શણગાર કરી અને પાલકમાં બેસાડવા ભગવાનને, આરતી કરવી ભગવતની. પછી ભગવાનના પગમાં એક તુલસીનું દલ ધરાવવું. શક્યતા હોય, તમારી પાસે ટાઈમ હોય તો 108 વાર ભગવાનનું નામ બોલી ઓમ વિષ્ણવે નમઃ અને એક એક તુલસીનું પાન ધરવું. અને શક્ય ન હોય તો પછી એક પાન ધરવું. આજે ભાગવદ્ ગીતાનો પાઠ વાંચવો, ભાગવતજીનું વાંચન કરવું, તેમજ વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ કરવો. ઓમ નમો ભગવતે વાસુદેવાયની માળા કરવી. 1, 3, 5 જે થાય એ કરવી માળા અને ભગવાનના કીર્તન ગાવા. આમ આજે આખો દિવસ વ્રતમાં ઉપવાસમાં પસાર કરવો. પછી સંધ્યા સમયે ભોળાનાથની આરતી થઈ જાય, 7:30 વાગે એટલે આરતી થઈ જાય. પછી 11:30 સુધીમાં ગમે ત્યારે તમે થેપલા શાક કે પૂરી શાક કે જમી શકો કે ચણાના લોટનું ઢોકળું બનાવીને ખાઈ શકો. પણ આજે ભાત, ચોખા, ખીચડી કાંઈ ખાવું નહીં. જો આપણે એકટાણું ન કરીએ, આપણે સાંજે જમીએ નહીં તો ભગવાન સૂર્યનારાયણને જમવા ન મળે. માટે ભગવાને ભાગવતમાં કીધું છે કે કોઈ આખો દિવસનો ઉપવાસ ખેંચવો નહીં, નકોરડા ઉપવાસ કોઈએ કરવા નહીં. સંધ્યા સમય થાય એટલે જમી લેવું.
ઊર્ધ્વમૂલમધઃશાખમ અશ્વત્થં પ્રાહુરવ્યયમ છંદાંસि યસ્ય પર્ણાનિ યસ્तं વેદ સ વેદવિદ. અધશ્ચ વૃત્तं પ્રસૃતાસ્તસ્ય શાખા ગુણ પ્રવૃદ્ધા વિષય પ્રવાલા. અધશ્ચ મૂલાની સંતતાની કર્માનુબંધીની મનુષ્યલોકે. ભગવાન શ્રી કૃષ્ણ, અમે કર્મના બંધનથી બંધાયેલા મનુષ્ય છીએ. તમારો આ ભગવદ્ ગીતાના 15મા અધ્યાયના 3 શ્લોક બોલીએ છીએ અને ઓમ વિષ્ણવે નમો, ઓમ વિષ્ણવે નમો, ઓમ વિષ્ણવે નમો નમઃ આમ 3 વાર બોલી ભગવાનને કેવું કે મારા જન્મો જન્મોના તમે પાપ કાપજો. મહાદેવ, મારી આ ચેનલને લાઈક કરજો તેમજ નવા હો તો સબસ્ક્રાઈબ કરજો. વધુમાં વધુ લોકો સુધી તમે મોકલજો. હું વાસ્તુ અને જ્યોતિષશાસ્ત્ર ફ્રી કરું છું તેમજ કર્મકાંડનું કામ પણ કરું છું. કોઈને કામ હોય તો માત્ર એક કોલ કરજો, પણ વારંવાર કોલ નહીં કરતા. મારો મોબાઈલ નંબર છે 98242 94054. મહાદેવ હર, જય સિદ્ધનાથ, જય ગુરુદેવ, જય નાથ.